ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલ ઈસમને પાસા હેઠળ અટકાયત કરી ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપતી ભાવનગર જિલ્લા police. Bhavnagar local crime branch દ્વારા ઇંગ્લિશ દારૂની ગેરકાયદેસરની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલ ઈસમ વિરુદ્ધ પાસા અંગેની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર નામો તરફ મોકલી આપવામાં આવેલ હતી. જે અંગે જિલ્લા મેજિસ્ટ્રેટ ભાવનગર નામોએ જણાવેલ ઈસમ વિરુદ્ધ કરવામાં આવેલ દરખાસ્ત માન્ય રાખેલ, જેથી આતુભાઈ કાળુભાઈ ભમ્મર રહે ખારડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર મુજબના ઈસમને પાસા વોરંટની બજવણી કરી અટકાયત કરી ખાસ જેલ ભુજ ખાતે મોકલી આપવામાં આવેલ.